કેમ છો? મજામાં છો ને? તારે પછી આપણે હજી તો ઓસ્ટ્રેલિયામાં જ છીએ હો, આ તમને કહી દઉં, હજી આપણને કાઢ્યા નથી. મારે પણ ખરું થયું બોલો. સિડનીમાં ગયો તો ત્યાં સુનિધિ ચૌહાણ સાથે મુલાકાત થઈ, ફોટા પડાયા. પછી મને કે ચલો તમે મુંબઈ રઘુ મહારાજ, તમારે અમારા ઘેર રસોઈ માટે રહેવું પડશે. મેં ના ભાઈ, મારે નથી આવવું. પછી અહીંયા મેલબોર્નમાં આવ્યા તો મેલબોર્નમાં તો ખરું થયું બોલો. મેલબોર્ન બધું ફર્યા, કેટલાય જણને રસોઈઓ શીખવાડી, બધાને મોજ કરીને ખવડાવ્યું. પણ પછી અચાનક મેં સાંભળ્યું કે અહીંયા જય વસાવડા આવવાના છે. હું આપણા ગુજરાતના છે જય વસાવડા, ચલો તો મળવું જ પડે, એમને બી થાય કે આપણે બી આવ્યા છીએ. એટલે પછી મળ્યો. પછી એ તો એટલા બધા પ્રભાવિત થઈ ગયા, મને કહે છે કે રઘુવાળા તમે ચલો જ ચલો. અને પાછા જયભાઈ છે રસોઈના બહુ શોખીન છે, એટલે ખાવાના હો, રાંધતા બાંધતા કશું આવડતું નથી, જે ખવડાવીએ એ ખાઈ જાય ફટાફટ, જાત જાતનું ખાય. પછી મને કે ચલો તમે અમારે ત્યાં રસોઈ બનાવતા, જે ઓસ્ટ્રેલિયા રસોઈ શીખવાડવા આવો છો? મેં કેમ તમે નથી અહીંયા ભાષણો આવવા ઠેક ઓસ્ટ્રેલિયા આવતા તો અમે ના આવીએ તારે પછી? બોલો, આ તો ખરા છે જબડા જબડા, પોતા એકલા ના આવું ત્યાં. પછી મને કે તમે ચલો અમે ત્યાં ગોંડલમાં રસોઈ બનાવજો. મેં ના ભાઈ, મારે નહીં આવડો ગોંડલમાં, હું તો અહીંયા જ રહીશ. મારે તો મેં પાછું જોયું યાર કે બોલો જય વસાવડા ગુજરાતના હોવા છતાંય ઓસ્ટ્રેલિયાની અંદર કેટલા બધા લોકો એમને સાંભળવા આવે છે. લો પાછા શાંતિથી સાંભળે, 2 કલાક સુધી સતત જય વસાવડા બોલ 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 કરે અને બધા સાંભળ સાંભળ કરે. લે પાછા તાલીઓ પાડે. બધાને આ સમજણ પડતી હશે કે એમને એમ તાલીઓ પાડતા હશે? ખરેખર હો, બાકી બહુ તાલીઓ પાડી લોકોએ. પછી ફોટા પડાવવા લાઈન લાગેલી. મેં કીધું મારે ફોટો પડાવો છે, લાઈનમાં ક્યાં ઊભો રહું? કારણ કે હું તો હેડતો હતો બોલો. પછી મને કે હે રઘુ મહારાજ ક્યાં જાઓ છો? આમાં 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 કરી મને બોલાયો, મારી જોડે એમને ફોટા પડાયા. પછી મને કે ચલો આવવું હતું. ના ભાઈ, હવે આપણે રસોઈનો ધંધો છોડી જ દેવો છે, કારણ કે તમે જે બોલ્યા ને લોકો કેટલી મજા કરે છે. એટલે મેં મારે બી હવે બોલવાનું જ ચાલુ કરવું છે. તમે જય વસાવડા અને હું રઘુ બટાકાવાળા, વડા વડા તો બંનેની પાછળ આમે જ છે, એટલે આપણે બી ચાલવાના. રઘુ બટાકાવાળા, જય વસાવડા, કેવું સરસ બેસી ગયું. આપણે બી આમ તો સાહિત્યકાર અને કવિ તો ખરા જ, એટલે જ આવડ્યું બોલો. વસાવડા અને બટાકાવડા કેટલું મેચિંગ કરી દીધું છે. પછી આજે પછી અને પછી શું થયું ખબર છે? જયભાઈ મને કહે છે કે તો આપણે બંને સાથે બોલવાનું શરૂ કરીએ. મેં કીધું રહેવા દો ને ભાઈ, પછી તમને કોઈ નહીં બોલાવે, બધા કહે છે રઘુ બટાકાવાળાને જ બોલાવતો.
એટલે મેં કીધું, ના ભાઈ, આપણે તમારી જોડે કોઈ હરીફાઈ કરવી નથી. You carry on. તમે ત્યાં સિડનીમાં જાઓ, ઓસ્ટ્રેલિયામાં જાઓ, અમેરિકા જાઓ, બધે જાઓ, આપણે ક્યાંય તમારી જોડે આવવું નથી. હરીફાઈ નહીં કરવાની યાર. ગમે એમ તો આપણા ગુજરાતના છે ભાઈ, એટલે આપણે we have to, શું કહેવાય એને, we have to, શું કહેવાય એને, પ્રમોટ કરવો પડે, પ્રમોટ કરવા પડે. કારણ કે શું છે કે અંગ્રેજીમાં તો આપણને ફાવતું નથી, ગુજરાતીમાં બોલીએ તો નકામી હરીફાઈઓ થાય. એટલે મેં માંડી વાળ્યું છે અને બહુ જયભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ. જરાય ગભરાતા નહીં, આપણે તમારી સાહિત્યની લાઈનમાં આવવાના છીએ જ નહીં. કારણ કે આઈ એમ, શું છે કે હું આઈ એમ અંગ્રેજીમાં બહુ લોચા પડે છે, શું કહેવાય એને ભાઈ સાહેબ, આઈ એમ, શું કહેવાય, આઈ એમ મજા કરિંગ ઇન my Rasoda line and I want to I want I know I am not coming in your Sahitya line, okay? Enjoy your Sahitya line. All the best. જય વસાવડા, જય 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 જય, હા, જય જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય વસાવડા. ઓકે.